નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે રાધા બની જા. આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. હું તુજ પર નજર નાખું, તું તારી નજર મેળવી જા. હું તુજ પર નજર નાખું, તું તારી નજર મેળવી જા. હું તારી તસવીર બનું, તું નયનોનો આઈનો બની જા. હું તારી તસવીર બનું, તું નયનોનો આઈનો બની જા. હું ધડકન સંભળાવું, તું ધડકનનો તાલ મેળવી જા. હું ધડકન સંભળાવું, તું ધડકનનો તાલ મેળવી જા. હું તારો શ્વાસ બનું, તું શ્વાસોની સરગમ બની જા. હું તારો શ્વાસ બનું, તું શ્વાસોની સરગમ બની જા. હું કલમ હાથમાં પકડું, તું મધુર શબ્દો સરકાવી જા. હું કલમ હાથમાં પકડું, તું મધુર શબ્દો સરકાવી જા. હું તારી ગઝલ લખું, તું મારી ગઝલનો શેર બની જા. હું તારી ગઝલ લખું, તું મારી ગઝલનો શેર બની જા. હું શ્યામ વાદળ બનું, તું ચમકતી વીજળી બની જા. હું શ્યામ વાદળ બનું, તું ચમકતી વીજળી બની જા. હું મલ્હાર બનીને વરસું, તું પ્રેમની સરિતા બની જા. હું મલ્હાર બનીને વરસું, તું પ્રેમની સરિતા બની જા. હું મુરલીમાં રાગ છેડું, તું પ્રેમનો આલાપ બની જા. હું મુરલીમાં રાગ છેડું, તું પ્રેમનો આલાપ બની જા. હું શ્યામ બનીને આવું, તું નૃત્ય કરતી રાધા બની જા. હું શ્યામ બનીને આવું, તું નૃત્ય કરતી રાધા બની જા. તું નૃત્ય કરતી રાધા બની જા. તું નૃત્ય કરતી રાધા બની જા. તો દોસ્તો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હું આપ સૌને મારી બીજી કાવ્યરચના સંભળાવું છું, જેના શબ્દો છે તારો જ બની ગયો. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. પહેલી મુલાકાત તારી સાથે થઈ, હું જોઈને અંજાઈ ગયો.
પહેલી મુલાકાત તારી સાથે થઈ, હું જોઈને અંજાઈ ગયો, નજર સાથે નજર મળી અને હું તારા નયનોમાં વસી ગયો. નજર સાથે નજર મળી અને હું તારા નયનોમાં વસી ગયો. હૃદય એવું ધડકી ગયું મારું કે હું હૃદયનો તાલ મેળવી ગયો. હૃદય એવું ધડકી ગયું મારું કે હું હૃદયનો તાલ મેળવી ગયો. તારી તસવીરને મારા હૃદયમાં હું કાયમ માટે વસાવી ગયો. તારી તસવીરને મારા હૃદયમાં હું કાયમ માટે વસાવી ગયો. તારું નિખરતું યૌવન જોઈને હું મદહોશ બની ડૂબી ગયો. તારું નિખરતું યૌવન જોઈને હું મદહોશ બની ડૂબી ગયો. મુજને મદહોશ બનેલો જોઈને ચંદ્ર વાદળમાં છુપાઈ ગયો. મુજને મદહોશ બનેલો જોઈને ચંદ્ર વાદળમાં છુપાઈ ગયો. તારા પ્રેમનો પ્યાલો પીધો કે હું પ્રેમનો બંધાણી બની ગયો. તારા પ્રેમનો પ્યાલો પીધો કે હું પ્રેમનો બંધાણી બની ગયો. તારા બદનનો સ્પર્શ થતાં હું તુજને આલિંગન આપી ગયો. તારા બદનનો સ્પર્શ થતાં હું તુજને આલિંગન આપી ગયો. તારા પ્રેમનો એવો નશો ચડ્યો કે હું હંમેશા ખોવાઈ ગયો. તારા પ્રેમનો એવો નશો ચડ્યો કે હું હંમેશા ખોવાઈ ગયો. મુરલી મુજને ખબર ન પડી અને હું તારો જ બની ગયો. મુરલી મુજને ખબર ન પડી અને હું તારો જ બની ગયો. મુરલી મુજને ખબર ન પડી અને હું તારો જ બની ગયો. તો મિત્રો, આપ સૌએ મારી બંને નાની કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે મધુર બાંસુરી વાદન વાગી રહ્યું છે તે બાંસુરી વાદન મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આપ સૌએ આજની શબ્દોની સરિતામાં મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.